શ્રી રામદેવ યુવક મંડળ બગુમરા દ્વારા માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ પરમ પૂજનીય શ્રી હરીબાવા ગોસાઈ સમાધિ સ્થાને બારમી પાલખી સાથેની પદયાત્રા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બગુમરા ગામથી ભરૂચ જિલ્લાના મઠ મહેગામ ખાતે ભરાતા મેળામાં મોટી સંખ્યામાં લોકો જાય છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. તેવા ઈષ્ટદેવની આરાધના કરવા પલસાણા તાલુકાના વડદલા, ધામડોદ, એના અને બગુમરા ગામેથી આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ સવારે દસ વાગે બગુમરા ગામેથી નીકળેલી પાલખી સાથેની પદયાત્રા તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એકસો પચીસ કિલોમીટરનું અંતર ત્રણ દિવસમાં કાપી મઠ મહેગામ મુકામ તીર્થ સ્થાને પહોંચશે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો છેલ્લા અગિયાર વર્ષથી પોતાની આસ્થા સાથે નીકળી પોતાની મનોકામનાઓ પરિપૂર્ણ કરે છે. આ યાત્રામાં ધામદોડથી નવમી પદયાત્રામાં એકસો દસ પદયાત્રીઓ, એના ગામેથી પ્રથમ પદયાત્રામાં બાર પદયાત્રીઓ તેમજ બગુમરાથી બારમી પદયાત્રામાં ચાલીસ ભક્તો અને વડદલાથી આઠમી પદયાત્રામાં પાંત્રીસ ભાવિક ભક્તો પોતાની આસ્થા લઈને નીકળ્યા હતા.
પલસાણા તાલુકાના ગામ બગુમરા, ધામડોદ, વડદલા એવા ગામથી મઠ મહેગામ પરમ પૂજ્ય શ્રી હરિબાવા ગોસાઈના ચરણાર્થે પદયાત્રીઓ આજે જે પદયાત્રા લઈને નીકળે છે અને મહાશિવરાત્રિના દિવસે એકસો પચીસ કિલોમીટર કાપીને ત્યાં પદયાત્રીઓ પહોંચશે અને દર્શનનો લાભ લેશે. તો તમામ પદયાત્રીઓને મારી શુભેચ્છા અને હરિબાવા ગોસાઈ એમને શક્તિ આપે, ભક્તિ આપે એવી પ્રાર્થના.
બગુમરા યુવક મંડળ સતત અગિયાર વર્ષ થયા અને બારમા વર્ષમાં મઠ મેઘામ હરિબાવાએ પદયાત્રી લઈને જાય છે અને યુવક મંડળમાં ઘણો ઉત્સાહ છે અને એકસો ને પચીસ કિલોમીટર ત્રણ દિવસમાં પ્રસાર કરે છે અને ત્યાં અમારે દાદાનો મેળો ભરાય છે, એમાં પ્રેમથી અને આનંદથી યુવક મંડળ બગુમરા જાય છે. Thank you so much.
જય હરિબાવા. મારું નામ પરમાર ફેનિલ કુમાર કાંતિલાલ, ગામ બગુમરા. અમે શ્રી રામદેવ યુવક મંડળ બગુમરાના પદયાત્રીઓ સન બે હજાર ચૌદથી હરિબાવા ગોસાઈની પાલખી સાથે પદયાત્રા રામદેવ યુવક મંડળના ચાલીસથી પચાસ નવયુવાન મિત્રો બે હજાર ચૌદના વર્ષથી આ શરૂઆત કરી હતી અને આ અમારી પદયાત્રા લગભગ એકસો વીસ કિલોમીટર આવેલી છે. ભરૂચ જિલ્લાના મઠમેઘા મુકામે સમગ્ર માયાવંશી સમાજની આસ્થાનું કેન્દ્ર, જે અમારા માયાવંશી સમાજના દરેક માતાઓ, બહેનો, નવયુવાન મિત્રો, બાળકો જેઓ મંદિરે આસ્થા રાખે છે અને એમના ધારેલા કામ પૂર્ણ થાય છે. એ મંદિરે અમે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બગુમરા ગામથી સૌ પ્રથમવાર બે હજાર ચૌદમાં પાલખી સાથે પદયાત્રા કાઢી હતી અને આજે સન બે હજાર પચીસમાં અમારી બારમી પદયાત્રા છે. ત્યાર પછી અલગ અલગ જિલ્લાના, અલગ અલગ તાલુકાના લગભગ પાંચથી છ ગામના પદયાત્રીઓ આ પાલખી સાથે પદયાત્રા કાઢે છે અને હરિબાવાનો મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ સુધી પહોંચાડવાનો અમારો મુખ્ય ઉદ્દેશ છે અને આ જ ઉદ્દેશને અમે અવિરત ચાલુ રાખીએ છીએ. અને આ પદયાત્રામાં અમારા સમાજ બંધુઓ તથા અન્ય સમાજના દરેક મહાનુભાવો અને હરિબાવા પર જેઓ આસ્થા રાખે છે એવા દરેક સમાજ બંધુઓ અમને સાથ સહકાર આપે છે. અમારી પદયાત્રા ત્રણ ત્રણ નાઇટ રાત્રિ રોકાણ થાય છે, કીમ, ગોરખોલ અને ત્યારબાદ ભારભૂતમાં, અને ચોથા દિવસે સાંજે પાંચ વાગે બાવાના મઠ મેઘા મુકામે અમે સૌ પદયાત્રીઓ પાલખી સાથે પહોંચીએ છીએ. અને મહાશિવરાત્રિના બીજા દિવસે હરિબાવા મઠ મેઘા મુકામે પાલખી સાથે પદયાત્રા આવે છે. લોકો હજારોની સંખ્યામાં ભક્તો ત્યાં એકત્રિત થાય છે અને હર્ષો ઉલ્લાસ સાથે બાવાનો મહિમા કીર્તિ ઘરે ઘરે પહોંચાડે છે. બસ આ જ પદયાત્રા અમારી અવિરત ચાલુ રહે એ જ આશા અપેક્ષા સાથે સૌને જય હરિબાવા. હરિબાવા સૌનું કલ્યાણ કરે, દરેક સમાજને એક રાખે, સમાજમાં એકતા રહે અને બાવાની કીર્તિ અને મહિમા ઘરે ઘરે પહોંચે એ જ મુખ્ય ઉદ્દેશ છે. સૌને મારા જય હરિબાવા.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.